બેંગલુરુના ચિન્નાસ્વામી સ્ટેડિયમ બહાર આરસીબીની આઈપીએલ બે હજાર પચીસ વિજય ઉજવણી દરમિયાન ભાગદોડમાં અગિયાર લોકોના મોત થયા અને છત્રીસ ઘાયલ થયા. લાખો ચાહકોની ભીડને કારણે નાના દરવાજા તૂટ્યા, જેનાથી પરિસ્થિતિ અંકુશ બહાર ગઈ. કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ મૃતકોના પરિવારોને દસ લાખની સહાય અને ઘાયલો માટે મફત સારવારની જાહેરાત કરી. ભાગદોડને કારણે આરસીબીની વિજય પરેડ પાંચ મિનિટમાં બંધ કરવામાં આવી. પોલીસે ભીડ નિયંત્રણ માટે હળવો બળ પ્રયોગ કર્યો. બોરિંગ હોસ્પિટલમાં છ અને વૈદેહી હોસ્પિટલમાં ચાર મોતની પુષ્ટિ થઈ. ઘાયલોને નિમહાન્સમાં ખસેડવામાં આવ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને વિરાટ કોહલીએ ઘટના પર શોક વ્યક્ત કર્યો. સ્ટેડિયમની પાંત્રીસ હજારની ક્ષમતાની સામે બે થી ત્રણ લાખ લોકો એકઠા થયા, જેના કારણે ગેટ પર ધક્કામુક્કીથી ભાગદોડ મચી. બોરિંગ અને વૈદેહી હોસ્પિટલ બહાર મૃતકોના પરિવારજનો રડતા જોવા મળ્યા. ઘણાએ સરકારની નબળી આયોજનની ટીકા કરી. વિપક્ષે કોંગ્રેસ સરકાર પર નબળા ભીડ નિયંત્રણનો આરોપ લગાવ્યો. ઉચ્ચ સ્તરે તપાસની માંગ ઉઠી. મૃતકોમાં ચૌદ વર્ષની સ્કૂલગર્લ દિવ્યાંશી અને અઢાર વર્ષના કોલેજ વિદ્યાર્થી મનોજ કુમારનો સમાવેશ. પરિવારજનોએ હોસ્પિટલ બહાર શોક વ્યક્ત કર્યો. આરસીબી અને કેએસસીએ એ મૃતકોના પરિવારો માટે પાંચ લાખની સહાયની જાહેરાત કરી ઘટનાને દુઃખદ ગણાવી. અનુષ્કા શર્માએ ઇન્સ્ટાગ્રામ પર શોક વ્યક્ત કરતા હૃદયભંગના ઇમોજી સાથે આરસીબીનું નિવેદન શેર કર્યું. બીસીસીઆઈએ ઘટનાને આંખ ખોલનારી ગણાવી ભવિષ્યમાં મોટી ભીડવાળા કાર્યક્રમો માટે વધુ આયોજનની જરૂરિયાત દર્શાવી. સ્થાનિક વહીવટની નબળી તૈયારી અને મર્યાદિત પાસના કારણે ભીડ બેકાબુ બની, જેની તપાસ માટે મેજિસ્ટ્રેટ તપાસના આદેશ આપ્યા. ચાહકોની ઉત્સાહભેર ભીડે રસ્તાઓ અને નમ્મા મેટ્રોમાં ભારે ટ્રાફિક જામ સર્જ્યો. પોલીસને નિયંત્રણમાં મુશ્કેલી પડી.